નમસ્કાર મિત્રો, આજે આપણે CET પરીક્ષાની અંદર જે ગણિતના દાખલા પૂછાય છે એમાં એક દાખલો જોઈએ તો a a a બરાબર 600 કેટલા? તો અને પછી b b a બરાબર 0 શૂન્ય. હવે આપણને a b નું મૂલ્ય શોધવાનું કીધું છે. ખાલી a નું શોધવાનું છે અને b નું. ચાલો પહેલા a નું શોધીએ તો a a a બરાબર 600. આ કેટલા a છે? 3a બરાબર 600. હવે 3 છે એ ગુણાકારમાં છે, સામે જાય તો ભાગાકારમાં. તો 600 ગુણ્યા 3 એટલે 200. કેટલા આવશે?
200.
ચાલો a આપણને મળી ગયો, મળી ગયો. હવે b, તો b બીજું લઈએ આપણે. B plus b minus a બરાબર 0. ચાલો બે b, એક b અને એક b, તો કેટલા b થાય? B, બે b. અને a ની જગ્યાએ આપણે કેટલા મૂકી શકીએ?
200.
A ની જગ્યાએ કેટલા મૂકવાના? 200. આ બાજુ 0. ચાલો 2b અને આ માઇનસ છે, શું છે?
માઇનસ.
ઓલી બાજુ જઈ તો પ્લસ.
પ્લસ.
ચાલો 2b બરાબર 200. હવે બે ગુણાકારમાં છે, સામે જઈ તો ભાગાકારમાં. તો 200 ને 2 વડે ભાંગીએ તો
100.
100. એ 200 આવ્યા અને b કેટલા આવ્યા? 100. B કેટલા આવ્યા? 100. તો 200 ને 100 કયા ઓપ્શનમાં છે?
D.
200 અને 100.
D.
A અને B નું મૂલ્ય, A 200 તો B
D.
અહીંયા છે ને હો હશે આ, એટલે B આવશે, બરાબર? A જો આમાં જોવાનું, A પેલા આપ્યો છે તો A 200 આવશે, B બીજું આપ્યું છે તો પેલું મૂલ્ય હોય એ એનું હોય, બીજું હોય એ B નું હોય. તો આ ઓપ્શન છે 100 અને 200 અને 100, એમાં 100 200 નો આવે, બરાબર? ચાલો ચાલો આ.